તો હેલો પબ્લિક, કેમ છો બધા? મજામાં મજા મજામાં છે. તો જય દ્વારકાધીશ, જય માતાજી. નવો વ્લોગમાં તમારું બધાનું સ્વાગત છે. આ મિત્રો, રાતના પવન તો ગજબનો, ત્રણ વાગ્યા પછી ત્રણ વાગ્યા પછી આપણે જગાઈ ગયું ને તે પવન બહુ હતો અને અત્યારમાં તો કાંઈ પવન નથી. જો રાતનો વરસાદ આવ્યો તો કદાચ થોડો ઘણો, તો ઓલા બધું પાણી ટપકે ને તમને એ તો ખેતરમાં કંઈક થોડા ઘણા પાણી છે. પવન અત્યારે ગજબનો હોય ને આપણે એને બેટરી મેળ દીધી છે અમે ચાર્જિંગમાં, કેમ કે લાઇટ અમારે ને સાંજની વીજી છે. આ કંઈક ઇયરફોન એટલી તૂટી ગયો. ઇયરફોન છે તો કે ઇયરફોનના બ્લુટૂથના જો અહીં આપણે ટાંકા બાકા મારવાને પણ પેલી ગયા, હવે બગડી ગયા. તો આપણે છે ને જો અહીં બેટરી ચાર્જિંગમાં મૂકી દીધી છે. આમ બધી પાણી પીતું હતું અને કાઢવું હતું હોય ને અહીંયા આપણે ડીશ ને એવું છે, તો એમાં છે ને ડાયરેક્ટ પાવર આ બેટરીમાં આવે એટલે ચાર્જિંગ થઈ જાય. આપણે લાઇટ ન હોય કે લાઇટ ન હોય એટલે બેટરીમાં તો પંખો ને એવું ફેરવી હું બારણા બારણા દેવા પડે ને પથ્થર પથ્થર ઉડી જાય. પાછું આપણે થઈ નીચે હવે અત્યારમાં તો પવન નથી બહુ હવે. અને એક બેટરી છે ને, એક બેટરી અહીંયા છે, આને ચાર્જિંગ મૂકી દો. એ એક ડીશ અહીંયા છે ને, તો અહીંયા આપણે ઝટકા શોટ ને એવું મેકીને ચાર્જિંગમાં મેલી દઈએ. હા, ગટી બેન બગા ખાય તો અહીંયા બગા ખાતો હે એલા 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 પણ પણ એને ફોન જોતો તો ફોન જોતો.
ઊંઘ આવે કે કાકા કે ઊંઘ આવે. ટાટા કે દે ટાટા.
તો મિત્રો આપણે મસ્ત મજાના નાહી લીધા છે. વાગી ગયા કેટલા તમને તો સો વાગે, સો વાગે નાયા. બોલો, વિચાર તો કરો, કેમ કે ના છે ને આખો દિવસ ટાઢું વાતાવરણ, વરસાદ ચાલુ છે, હજી ચાલુ છે. તો અત્યારે તમને દેખાય નહીં પણ હે ને ઝરમર ઝરમર ચાલુ છે. ને અમારા પુરુષ બેન પૂરા અમારા પપ્પા પણ હુતા નહીં. બોલો, ઘોડિયા મને એટલે ખોયામાં ગડવું જ નહીં. એટલે પુરુષ બેન હુઈ જાવ, હાલો. એ જો હુઈ ગયા, જો કેટલા આ ઢીંગો લઈને હુઈ ગયા. જો ઢીંગન હોરો ગયો પેલા ઢીંગન ઢીંગન હોરો દે તો એટલે એટલે હારી પડકે હુઈ ગયો ઢીંગલું બેન. જો એલા એલા એલા. એ અહીંયા મારા મમ્મી હે ને બનાવે છે ભીંડાનું શાક. કેદું નામ તો ખાધું ને એવું ભીંડાનું શાક. શું આજ મારા પપ્પા લાવ્યા ભીંડા, કેદું નામ તો એટલે મારો બકાલો હતો ને તે અમે ભીંડાનું શાક કરતા.
હા, મસ્ત મસ્ત બનાવો લે.
ભીંગા ભીંડા આજ તો કેટલા મોંઘા હોય કોને ખબર. કેટલા મસ્ત મસ્ત મોળી નાખ્યો.
અરે
મારો બાજુ ગેસ બેસમાં કંઈક ચૂલા બોલા ઉપર તપેલી બપેલી મેં કે વિનાનું તેલ નાખવા.
આવો કે અરે આગળ તમે જો જો શાક બને એટલે એમ બનાવું શાક.
ભીંડાનું શાક છે ભાઈ સંધુભાઈ, ભીંડાનું શાક બનાવવા મારા મમ્મી. જવો તમે, તમારા બધાને ભીંડા શું ભાવ હોય કોમેન્ટ કહેજો. મને તો ખબર નહીં મારા પપ્પા કેટલે શું ભાવે લાવ્યા એમ, તમને ખબર હે ભાઈ?
મને ને ખબર, મેં કઈ પૂછ્યું નહીં. રીંગણા લાવ્યા ને ભીંડા લાવ્યા.
એક સી ભાવ હોય કા મિત્રો, આપણે તો જમવાનું હોય તેલ બેલ નાખી દીધું તો તમને મને દેખાતું નહીં તેલ લે આવો તપેલ એવી છે એટલે. મિત્રો અહીંયા અત્યારે પણ નાઈને ઠંડી બહુ હોય, આપણે બહાર ગરમ પાણી કે નથી કર્યું, ઠંડા પાણી એને ઠંડા પાણી. તો મિત્રો નવો દિવસ ઉગી જશે ને આપણે જઈશું ખેતરમાં આંટો મારવા. નવો દિવસ એટલે કે દિવસ તો કઈ દેખાતો નહીં, તોય નવો દિવસ તો ઉગી ગયો.
અને રાતનો વરસાદને બહાર બાડીને ધબધબાડી તો હું તમને બતાવું મારા ખેતર મને હાલમાં અત્યારે આમ ઓલી નદી કેમ આવે એને જેમ પાણી અત્યારે ભર્યું છે, આમ દરિયો કેમ, નદી તો નહીં પણ દરિયો કેમ હોય એવી રીતે હું તમને બતાવું. ને આ આ જો આપણું ખેતર છે કેમ ભર્યું કેમ બાકી નદીની જેમ જો ને હેડ હોય ને હું નરસદભાઈ જઈશ જોવા. હર્ષદભાઈ આવેલા પાછા અમારે અહીંયા હા જઈ હતા, હા જઈ એમ બે બે જઈને આમ આમાં પાણી ભર્યું છે કડમાં. અહીંયા મિત્રો આપણો કવો છે, કવો કંઈક ભરાઈ ગયો છે, હું તમને બતાવું ના જાઓ ને આમાં પાણી તો જોવો કેટલું બધું છે, આપણે વટી જાય ઓલી બાજુ. તો જો મિત્રો આપણો કવો ને આખે આખો ભરાઈ ગયો, આમ ડખો ડગનો તો હા લાઈ તો ગળી ગયો, અહીં પોસું એડું તો જો હા લઈને ખબર નહીં.
આમાં નાવા જવું હોય ને તો મજા આવે, આમાં નાવાની બહુ મજા આવે હો ભાઈ.
આ ઊંડો કેટલો તમને બધાને ખબર જ છે, તરત આવડતું તો તમને નક્કી થઈ ગયું. આમાં અમે એને પાણી ભર્યું જ થયું, આખે આખો કવો ભરાઈ ગયો.
પાણી આવે,
તો આ ખેતરનું પાણી બધું કવામાં ઉતરી જાય, પણ હવે તો હું ઉતરે, કવોથી ભરાઈ ગયો. કેટલું પાણી જોવો તમે, ઘરથી થોડોક જ આ કોઈ લાટ વરસાદ આવે ને તો ઘર સુધી પોગી જાય પાણી. આ બાજુ છે,
ગામનું પાણી આવે, આ બાજુથી ગામનું પાણી આવે છે આ બાજુ.
હા ઓલી બાજુ છે ને ગામનું પાણી આવે, આમાં આવે પછી આમાંથી.
પછી આમથી ને આમથી ને આમથી ને આમ સીધું અહીંયા એક નદી જવું છે, એ વયું જાય દરિયામાં, પછી નદી ભરાઈ જાય.
હા જો આમાં તે આખું ખેતર ભર્યું, જો કેટલું પાણી વળ આમ દરિયાની જેમ તમને દરિયો લાગે અહીંયા આજે રિયલમાં જોયું હોય ને તો આ પાણી પછી અમે એને ને ઓલી બાજુ વહી જાય ના કદાચ જોવા જાવ આપણે અલગથી વીડિયો ઉતારીએ એનો. તો અત્યારે તો આવું છે અમારે, જો આવો વરસાદ છે તમારે બધાને કેવો હોય કોમેન્ટમાં કહેજો. ને આમાં કપાસ વાપરેલા બધો બુડી ગયો,
બિચારો બળી જાય, આ બે બે પાંદડે કપાસ હોય તો આ ઉગો હતા તો વરસાદ ભરાઈ ગયો, બળી.
નહીં બળી જાય ને મિત્રો, તો આપણે પાછો સોંપવો હોય નવો નવા કપાસિયા લાવીને. તો આવું છે અમારે વરસાદ, જો તમારે બધાને કેવો હોય કોમેન્ટમાં કહેજો. ને આ છે આપણો ગાળનો ઢીકલો, તો આપણે સડી ગયા માથે, ખબડાય નહીં નકર આમાં ગળી દે કમ દેખાનો. જો અહીંથી કેવું મસ્ત દેખાય, જો તમને પાણી દેખાતું થઈ જો. તો આ મિત્રો અમારે કાનજીભાઈ જો શર્ટ બનાવ્યો છે મસ્ત નંબર પુરુષી બેનાટું એ આ મશીન ઉપર એ કેવડો તો શર્ટ જો તમે
સરખો કરવા ગયો હવે પેલા
હેરકો કરે છે કાનજીભાઈ, તો ગાંધ બટન એવું કરશે અહીં ઘરે એવડે ગાંધ બટન એવું કરે છે કાનજીભાઈ.
ગાંધ બટન એવું ઘેરે કરવાનું બરોબર.
હવે નિશાન બિશાન કરી કેવડમ તો શર્ટ જોવો તમે છે કે મસ્ત ને નાનો બ્લુ કલરનો જો ફેવરેટ કલર છે આપણો મસ્ત જો એવડમ તો શર્ટ જો નાના છોકરાને કેવડો એમાં પુરુષ બેન તમે જોયા હશે બધા એવડમ તો શર્ટ જો આપણે એક વેચ જેવડો જ છે તો અહીંથી પછી બહાર છે ભાઈ, તેમાં ગાંધ બટન એવું કરવાનું અમારે કાનજીભાઈ નિશાન કરે પેલા
આમ થઈ જાય, આમ પેલા ત્રણ નિશાનમાં થઈ જાય. એક અહીંયા,
એક ચાર નાખ દો, ચાર આવી પણ ચાર બટન આવશે ભાઈ, ચાર એવડી એમ ચાર બટન આવશે.
બે, ત્રણ, ચાર,
લ્યો આપણે કેટલા બટન ખબર છે?
સો,
એક બે ત્રણ ચાર પાંચ છ ને સાત સાત છઠ
આઠ, આઠ ઉતાન થઈ રેડીમેડ શર્ટ છે એટલે આઠ નો હોય કોલરમાં.
આઠ આઠ બુતાને આવડે, કેમ કે આ શર્ટ રેડીમેડ છે, આપણો નહીં, ઘરનો નહીં.
આપણે ગમે એવડો શર્ટ હોય છ જ બુટન રાખવાના અહીંયા આગળ. પાંચ આમાં હોય, એક કોલરમાં.
હા એ વાત, હા એ વાત હશે કાનાભાઈ. આપણે ને હાથ સાત આઠ બુતાને, એક બે ત્રણ ચાર પાંચ છ સાત ને આઠ, આઠ બુતાને આઠ, કેમ કે ના શર્ટ મોટાનો હોય, આપણે રેડીમેડ લીધો હોય એટલે મોટો શર્ટ આ ઘગ્ગો પડે તો આપણે ફિટિંગ કરી કરીને પહેરી. કાનના પડદા સંદાઈ ગયા, બેરું થઈ ગયું, બેરું બધું. હવે મિત્રો છે ને આપણે ને શું કહેવાય કે આપણે ખેતરમાં પાણી પીર્યું હતું ને એમાં કાનજીભાઈ મોટર ચાલુ કરી દીધી કે એમ ખેતર બેતર કંઈક ખાલી થઈ ગયા તો કપાને બળે ને બાકી બળી જાય, તમને ખબર જ છે અમારે બધું આવું હોય બધું વાડીઓમાં. તો આ જો આ નળી છે, નળી, તો નળીમાં પાણી જતું છે આ બધું. કદાચ ને પાવન ને બાવન સંભળાતું છે તમને બાટું તો તો આપણે કવાનું પાણી આવે તો એટલું એટલું આવે તો એવડી એમથી મોટર ત્યાં ઓલું ખેતર ભેર્યું કે દેવું કંઈ. તો એ આપણે મોટર ચાલુ કરી, કેમ કે એમાં હે ને આપણે કપાસ સોંપેલો હોય, કપા એમાં આપણે કપાસ સોંપેલો હોય તો એ પાણી ખાલી ન કરીને તો બળી જાય. આમ તો બળી જ જાય લગભગ. તો અમારે કાનજીભાઈ મોટર બોટર ચાલુ કરી દીધી છે, એટલું એટલું પાણી આવે.
પાણી.
હે
આપણે પાણી નથી ખોટા થળિયા હળી દા,
હા, આમ જો આમાં પાણી આવ્યું તો ખોટા ના ખોટા, અને ખોટા કહેવામાં આવે ખબર નથી કીધું, ખોટા એને હળી જાય,
થળિયા હળી દા હળી.
થળિયે હળી જાય એવું લાગે મને. ને આપણે એને ફોનમાં કવર નહીં ને ફોન લહરે યાર હાથમાંથી બહુ. તેવું છે ને ઓલું ખેતર તો આખું હજી ભર્યું તો આ તો કંઈક થોડું થોડું હુકાવા માંડ્યું. મોટર ચાલુ ગઈ હતી, બાકી એવડી એમથી મોટર જ કહેતી
એટલું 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 ઉતર્યું છે તો પંદર વીસ મિનિટ લેટ વી ગઈ, પાછું થઈ
યાર સડી ગયું, લેટ વહી ગઈ ભાવ સડી ગયું. તો એટલેથી જ ભાઈ કાંઈ મેળ ન આવે, મોટી મોટર નાખવી પડે મોટી કવાની, એવું છે બધું. તો બાકી અહીં તો ડોલ ભરાઈ ગઈ પાણીની. આપણે ચંપા પાણી કેમ એ તો ચંપો કેવો કે મસ્ત ને તો ફૂલે કંઈક આવી ગયા મસ્ત મજાના જાસૂદના. તો મિત્રો છે ને અમે એને પાછા આંટા આંટો મારવા આવ્યા છીએ, હું કાનજીભાઈ ને મારા ભાભી. અમે તો સવારમાં આવ્યા હતા, મારા ભાભી કે મારે જવું છે આંટો મારવા, અમે તો હાલો તો જાય. કાનજીભાઈ અમે આગળ ને આગળ બીજી વાર આવ્યા, બોલો આપણે બરાણી લેતા આવ્યા કે મારે ને આવું તો મારા ભાભી કે હાલો તે હાલો તે. તો કાનજીભાઈ આવ્યા,
મારે કીધું નહીં આવ્યો, જયંતિ કીધે આવ્યો.
હાલે હાલે
મારે કીધું તે કાંઈ ન કરે.
હા વાહ ભાઈ વાહ. તો મારા ભાભી કે મારે જવું આંટો મારવા, તો એને આપણે પાછા આવ્યા છીએ. ને જો કહો કે ખાલી નહીં થયું એટલું એટલું જ છે. જો તમને ખબરમાં દેખાડ્યું તો મોટર ચાલુ છે બપોરદીની.
મોટર ચાલુ છે બપોર.
અમે નળી દેખાતી થઈ છે તમને બધે, એટલું ખેતર આપણું ફૂંકાઈ ગયું છે.
મોટર ચાલુ કરી દેવું છે.
હા
અહીંયા નીકળી ગઈ નળી તો અહીંયા જ અહીંયા પંપ હતા અહીંયા અહીંયા
એ આ આપણે કવાની ઉપર ઊભા હતો, આમે જરી કે પગ સેટકો ને એમ કે નામ એટલે જાય સીધા કવામાં. તો આપણને ઝાડ તો ઝાડમાં જો નાના નાના ગુંજલા મેં ગલા એવડે એવડી તો માથા પર આવે બા.
એમ તો નો થાય રાવ છે.
અમારે આમાં આમાં હશે કાંઈ?
ના રાવ જોઈએ માળા, કોઈના માળા નો દેખાય વિચારા.
ચલું છે બનાવવાનું કામ.
મારા ભાભી માળા થોડી લે એટલે એટલે એમ ઈંડા ઢોળાઈ ન થાય.
હું તો જોઉં ખાલી આમ છે.
તો એવું છે મિત્રો, જો મારા ભાભી આગળ માળો ઊંધો નાખી દે તો એટલું પાણી હુકાણું નથી, હુકાવાનું ચાલુ જ છે હજી.
મારો નાનો એવું કહેતા, નાનો એવો કવો ભરાઈ ગયું.
તો હું એક તો નાનું ખેતર હોય ને એમાં પાણી ભરાઈ જાય બોલો.
એ બધું બળી જાય તો
તો એક તો પછી એને આ કપા
આમાં બે તમને પગ દુખા એટલે આમ સહી.
એ હાલે પગ દુખે, સાચી વાત છે. ભીનામાં સેપો હતો ને એટલે પગ દુખે, કોરામાં સેપ હોય તો ન પગ દુખે. આપણે આ બાજુ જઈએ હવે ધીમે ધીમે ધીમે. કેટલું પાણી અહીં લાટ પાણી હોય, લાટ બધું પાણી અહીં અહીં પગ સોલાઈ ગયો આપણે, તમને દેખાય નહીં.
ઓણ તો ગમે એમ થાય કવો ઊંડો કરી નાખો, પાણી રહેવું જ.
અમારે કાનાભાઈ કે ઓણ તો ગમે એમ થાય કહો ને ઊંડો કરી નાખો, પણ પાણી ખૂટશે એવા ને, પણ એટલા ખૂટશે થોડું પાણી આવે, ઉનાળે નહીં ખૂટે હવે.
ભલે પાણી ખારું. ઉનાળો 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 તો ખોટી જાય ને. પોરે આની ગોળે ભરાઈ ગયો પોર તો કેટલા આની.
હાલો મિત્ર મિત્ર ખેતર ખાલી કરવા.
હવે મેં હાલે આ મારા ભાભી કે ખોબે ખોબે આજ તો ખાલી જ કરી નાખો, કપા બળે બળવત કેમ જોવે કેમ બળે જ નહીં કેમ. તમારા ભાભી તો આવે છે કે ખાલી કરે, ભાઈ આ થોડા ધંધા કરે, હવે નખરા કરે છે મારો ભાભી. હવે તો ઈ કેદી ખાલી હતી કરી નાખો, હાલો અડધું ખેતર ખાલી કરી નાખો.
બસ અડધું ખાલી થઈ ગયું, રાવા દે હવે.
ભાઈ વાહ ભાઈ વાહ, કવા આખો ભરી દીધો એ હાલ.
એટલું કાલ ખાલી કરી નાખો.
મારા ભાભી કે એટલું ખેતર પીર્યું ને હવે કાલ ખાલી કરી દઉં. એ હવે ભાજી તો કરે આપણે અમે એનો બંબડી થાય દેખાય દેખાય.
આપણે કેટલું?
તો મિત્રો છે ને આપણે ભાજી ઘેરે મને લાગે બીક અહીંયા દિલે આમ ધક ધક થાય હોય ને ભાગ્યભાઈ, આમ એક તો ઝાડ છે ને.
આમાં કાંઈ ક્યાં આવે.
તો હવે મિત્રો વિડીયો આપણે અહીં પૂરો કરી દીધો. ચેનલમાં ન હોય તો લાઈક શેર કોમેન્ટ અને સબસ્ક્રાઈબ કરી દેજો. આવા નવા વિડીયો જોવા માટે સારા લાઈક હોય તો પછી સબસ્ક્રાઈબ કરી દો ચેનલમાં નવા હોય તો. તો મળીએ કે આવા નવા નવા વ્લોગમાં. કે બાય બાય, જય માતા, જય દ્વારકાધીશ.